Gandhinagar જિલ્લાના સુપ્રસિદ્ધ ડભોડિયા મંદિર ખાતે કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય વેદ મંત્ર જાગરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. gandhinagar જિલ્લાના ડભોડિયા હનુમાન મંદિર ખાતે કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય વેદ મંત્ર જાગરણ કાર્યક્રમનું આયોજન ડભોડા ગામે યોજવામાં આવ્યો છે. તેમાં વિશ્વ કલ્યાણના હેતુથી ડભોડા ખાતે ગુજરાત તેમજ દેશભરમાંથી પ્રકાંડ પંડિતોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ બે દિવસ યોજાઈ રહ્યો છે. વેદત્વોનો પ્રચાર પ્રસાર કરીને આપણી ભવ્ય સનાતન સંસ્કૃતિને અને પરંપરાનું સંવર્ધન તેમજ સંરક્ષણ કરવાના સુભાષા સાથે વૈશ્વિક લોક કલ્યાણના ભાગરૂપે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને આ ડભોડિયા હનુમાન દાદાના મંદિરમાં નિઃશુલ્ક ભોજનાલયનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દરરોજના સંખ્યાબંધ ભક્તો અને દર્શનાર્થીઓ ભોજન કરે છે.
કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા ગુજરાતના ટ્રસ્ટી તરીકે ગીરવાણ શુક્લના નમસ્કાર. આ gandhinagar ડભોડા ખાતે શ્રી હનુમાનજી મંદિર ટ્રસ્ટ અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા ગુજરાતના સંયુક્ત ઉપક્રમે થઈ રહેલા વૈદિક સંમેલનમાં વડોદરાથી બાલચંદ્રભાઈ ગોડસે જેવા મહાનુભાવો પધાર્યા છે, જેઓ સમગ્ર ગુજરાતના બ્રાહ્મણોમાંથી એકમાત્ર પ્રતિનિધિ સ્વરૂપે અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠામાં આમંત્રિત હતા. સાથે સુરતથી શાંડિલ્ય ઋષિ વેદ પાઠશાળાના વેદ ગુરુજી એવા પ્રવીણભાઈ જોશી પધાર્યા છે. પેટલાદથી દિગંબરભાઈ કાશીકર કરીને વિદ્વાન પધાર્યા છે. તેમજ વિનાયકભાઈ લીમકર, પછી ઘનાંત જે શુક્લ યજુર્વેદની અષ્ટવિકૃતિ આવે છે એ અષ્ટવિકૃતિ પ્રમાણે ઘનપાઠ સાથે ભણેલા એવા અનેક ગુરુજનોમાંથી નીરજભાઈ ઝા, દિવ્યેશભાઈ, કરણભાઈ, આ બધા ઘનાંત વેદપાઠીઓ પણ પધાર્યા છે. સાથે અનેક પાઠશાળાઓમાંથી સમગ્ર ગુજરાતમાંથી લગભગ સોથી એકસો પચીસ જેટલા વૈદિકો પધારીને આ વૈદિક સંમેલનની શોભા વધારી રહ્યા છે. સાથે કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષે વર્ષે અને અનેક જગ્યાએ આવા વૈદિક સંમેલનો, અનેક પંડિતોના સન્માન અને બ્રાહ્મણોના ઉત્કર્ષ માટે સતત કાર્યરત રહેતી એક માત્ર સંસ્થા છે.
Agarsinh Chauhan, Divyang news, Harsoli, Dehgam, Gandhinagar.